વૈષ્ણવે વર્તવાની સામાન્ય રીતો શ્રી ગોકુલેશ પ્રભુ આપ શ્રી આજ્ઞા કરે છે. એકવાર આપણા માર્ગની રીતિ આપશ્રીએ શ્રીમુખે કહી કે એક તો દયા તથા ઉદારપણ. વૈષ્ણવમાં દયા, દયા તો મનુષ્ય ધર્મ છે, દયા ધર્મ કા મૂલ હે જેમ કહીએ ને, તો દયાનો સ્વભાવ તો વૈષ્ણવનો, ઓલું આપણે ગાઈએ ને, તાદ્રશી જન તેને જાણીએ પર દુઃખે દાજે ઘણું. એ પરદુઃખથી એનું હૃદય દ્રવિત થાય એવો દયાળુ હોય. અને ઉદાર પણ, ઉદાર એ જ હોઈ શકે કે જે વૈરાગ્યવાન હોય. મારું મારું કરનારો ઉદાર ના હોય. હા, જૂઠું બોલવું નહીં, અસત્ય બોલે નહીં, તથા કોઈનું ચોરવું નહીં, કોઈના હકનું ક્યારેય લે નહીં, તેમજ લૂણ ખાઈને સ્વામી દ્રોહી થવું નહીં, ક્યારેય સ્વામીનો દ્રોહ ના કરવો, જૂઠણ સકડીનો વિચાર રાખવો. આ સાત વાતથી ચૂકે તો ભ્રષ્ટ થાય. વળી કહ્યું કે વૈષ્ણવે પાંચ ના કરવા. ક્રોધ ના રાખવો, ક્રોધ હોય તેના હૃદયમાં શ્રી ઠાકોરજી રહે નહીં. નિદ્રા અને આળસ ના કરવી, કમસે કમ સત્સંગ ટાઈમે તો બેસી જાઓ. હા, નિદ્રા અને આળસ ન કરવી નહીં. ક્યારેય ભગવદ નામ લેવાનો અવસર મળે, ભગવત સેવાનો, વૈષ્ણવની ટેલ કરવાનો અવસર મળે, ક્યારેય આળસ નહીં કરવી. હા, એ આળસ આપણું નુકસાન કરાવે. અવૈષ્ણવના હાથે લેવું નહીં, જે અવૈષ્ણવ હોય એના હાથે ક્યારેય લેવું નહીં. ભગવદીય વૈષ્ણવ કહે તે કરવું. જે ભગવદીય છે, જે મહાપ્રભુજીમાં ચરણાસક્ત છે, એની વાણી પ્રમાણે ચાલવું. અને સ્વામીપણું કરે તો વૈષ્ણવ ભ્રષ્ટ થાય. અભિમાનશ્ચ સંત્યાજ્ય સ્વામ્યધીનત્વ ભાવના. તમારા બળેતાચરણ નિત્યલીલાસ્ત શ્રી Dwarkeshlalji મહારાજ શ્રી આપના વચનામૃતમાં સ્પષ્ટ આજ્ઞા કરે કે આ માર્ગ સ્વામીપણાનો નથી, આ માર્ગ દાસપણા છે. અહીંયા તો દાસ બનીને રહેશો તો ઉત્તમ ફલની પ્રાપ્તિ થશે. હું મનોરથી, મેં આવડું કર્યું, અમે શેઠ, એવા જે મોટા મોટા અહંકાર લઈને જો બેસશો તો આ માર્ગમાં કોઈ ફલની અનુભૂતિ પ્રાપ્ત નહીં થાય. કેમ કે દૈન્યમેવેકમ હરિતોષણ સાધન.
શ્રી ગોકુલેશે પ્રથમ લક્ષણમાં દયા અને ઉદારપણું બતાવ્યું. આ બે ગુણો વૈષ્ણવત્વની ધ્વજા છે. આ બે ગુણો હોય તો બીજા ગુણો તો સ્વાભાવિક રીતે આપોઆપ જ આવે. જેનામાં દયા અને ઉદારપણું હોય ને એમાં તો બીજા સદગુણો તો આપોઆપ આવી જાય. એટલે જો આપણી મેંડના નામે, આપણી સેવાના નામે બીજાને નીચા પાડવા કે ત્રાસ દેવો એ નિર્દયતા છે, એ દયાનું લક્ષણ નથી. એટલે મહાપ્રભુજી શું આજ્ઞા કરે કે આપણો ધર્મ એવો હોવો જોઈએ કે જેનાથી બીજા કોઈને કષ્ટ ના થવું જોઈએ, બીજાને ત્રાસરૂપ ના થવો જોઈએ. તો આ પહેલા લક્ષણ બતાવ્યા, દયા અને ઉદારતા. દયા તો બાય ડિફોલ્ટ આપણા, આપ માનશો નહીં, હું એબ્રોડ વિગન થયો એના કારણે કે ગાયો સાથે એટલી હિંસા અને ત્યાં થાય તો એવું દૂધ આપણે કઈ રીતે લઈએ, કે એવું દૂધ આપણે ઠાકોરજીને ધરી પણ કેમ શકીએ જેમાં એટલો ક્લેશ પ્રભુ એને કેમ ગમે, ગાયનો ક્લેશ એટલો જોડાયેલો હોય. તો કેટલા બધાએ જે વૈષ્ણવ પણ નથી એવા છોકરાઓએ મને આવીને એ મુદ્દાની વાત કરી કે અહીંયા ઘણા અમારા પેરેન્ટ્સ સેવા કરે છે અને છતાંય આ વાત નથી સમજતા, અમને આશ્ચર્ય થાય છે. વૈષ્ણવ ધર્મમાં તો દયા પેલી વસ્તુ છે, તો શું એ દયાનો ભાવ આમનામાં નથી રહ્યો તો સેવાનો મતલબ શું? એટલે દયા તો પહેલા હોવી જોઈએ, એ ધજારૂપ છે દયા અને ઉદારતા. વળી જે દયાળુ અને ઉદાર હોય તે પોતાનું જ બીજાના ઉપયોગ માટે આપે. હા, એ વૈરાગ્યવાન હોય, એને મારું મારું ના હોય, મારું કરી લઉં, મારું લે આટલી દૂર આવી ને મારે હાથ જ લગાડવાનો, મને તો જારી ભરવા મળી જ નહીં. હા, પાછી ઠલવો, ભલે મહાપ્રભુજી ઉપર ઢોરાય કે પણ મારું. તો જે દયા અને ઉદાર હોય ને એનામાં વૈરાગ્ય હોય, એને ઓલો રાગ ના હોય કે મારું કરી લઉં, મારું કરી લઉં, લાઈનમાં આટલું ઊભું રહેવું પડે ને ઓને પેલા કરાવ્યા, મારું પેલા, હું બધાને કોણિયું મારીને આગળ વહી જાઉં, ધક્કા મારી ના. વૈષ્ણવ બીજાને આગળ કરે, એ ઉદારતા એનામાં હોય, બીજાને સેવા આપે, એનાથી પ્રસન્ન થાય કે પ્રભુને આના હાથની સેવા લેવી હશે એટલે આ મારી આગળ ગયો, એ પ્રકારનો વિચાર એની અંદર બનેલો રહે. તો જે દયાળુ અને ઉદાર હોય તે પોતાનું જ બીજાના ઉપયોગ માટે આપે, તો તે બીજાનું તો ખાય એમાં એવો ક્યારેય પ્રશ્ન જ નથી, એમ એવું બને જ નહીં. જે પોતાનું જ આપી દેતો હોય એ બીજાનું તો શું લેવાનું, એ તો દગો ના જ કરે ક્યારેય. એટલે ચોરી કે અન્યના અધિકારનું તો લેવું એ એનામાં આવે જ નહીં. દયા ઉદારતા હોય તો એ આપોઆપ બાય ડિફોલ્ટ એનામાં એ દુર્ગુણ આવે જ નહીં.
ક્રોધ તો ઉદાર અને દયાળુને ભાગ્યે જ હોય. ક્રોધ બી એને ક્યારેય થતો ન. જે અપકાર કરે એના માટે પણ ભલું વિચારે, ક્યારેય ક્રોધ ના કરે. અને ભાગ્યે જ ભગવત સંબંધિત કાંઈ એવું હોય તો ભાગ્યે કોઈના ક્રોધ કરે તો પણ કોઈના હિત માટે હોય એમાં કરે, સ્વાર્થવશ ક્યારે એને ક્રોધ આવે નહીં. તો જે સ્વાર્થી હોય તે જ પોતાનો સ્વાર્થ ન સધાય તે માટે ક્રોધ કરે છે. પરમાર્થીને ક્રોધ ના આવે. જે સ્વાર્થી હોય ને, મારું મારું કરવા વાળો, એનું પોતાનું કાર્ય સધાય નહીં એટલે ગુસ્સો આવે, એટલે ક્રોધ આવે. અને શ્રી ગોકુલેશ તો ક્રોધને ચાંડાલ કહે છે. ક્રોધ જેનામાં આવે તેને તો અડીને સ્નાન કરવું પડે. જો ક્રોધીને અડવાથી વૈષ્ણવ છોવાઈ જાય તો પ્રભુ તેના હૃદયમાં ક્યાંથી પધારે? જેને અડવાથી જ છોવાઈ જવાતું હોય તો એના હૃદયમાં તો પ્રભુ કેવી રીતે પધારે? ભગવદીય નિદ્રા અને આળસ તજવા, જે જાગ્યો તે ઊંઘે નહીં. જો અહીં ખાલી લિટરલી આ વસ્તુને નથી લેવાની. એક વૈષ્ણવ તરીકે ગુરુના સિદ્ધાંતોને આપણે જીવનમાં જીવતા નથી તો આપણે હજી સૂતા જ છીએ, જાગ્યા નથી. હું ઘણી વખત કહું ને, સૂતેલા વૈષ્ણવ મને ગમતા નથી, જાગૃત હોય ને એટલે હું વિડીયો ઓફ કરી દઉં. તો જે જાગ્યો તે ઊંઘે નહીં, જાગ્યો તે જ કે જેણે પોતાના જીવનનું ધ્યેય નક્કી કર્યું, તેને તે ધ્યેય પ્રાપ્ત કર્યા વગર નિદ્રા કેમ આવે? જેણે ધ્યેય નક્કી કર્યું છે એ પ્રાપ્ત કર્યા વગર એ કેમ સૂઈ શકે? એવી જ રીતે ભગવદીયનું ધ્યેય તો ભગવાન છે, તો પ્રભુની પ્રાપ્તિ કર્યા વગર તેને ચેન કેમ પડે? સદા જેને પ્રભુને મળવાની આરતી તેને નિદ્રા ન આવે. વળી અવૈષ્ણવના હાથનું લે તો ભ્રષ્ટ થાય, એ તો સ્પષ્ટ છે. અને સ્વામી પણ કરવાથી દીનતા જતી રહે, દાસ ભાવ જતો રહે અને દીનતા જાય તો પ્રભુ અંતર ધ્યાન થઈ જાય. માટે સ્વામીપણું ન કરવું જોઈએ. બહુ પાયાગત બાબતો આ વચનામૃતોમાં આજે આપણે જોઈ ગયા. અને બહુ હૃદયની વાત આપને કરું કે આપણા ભાગ્ય છે કે આપણને એ ઉત્તમ ભાવના ગ્રંથો, એનું અવગાહન કરવાનો અવસર બધું આપણને પ્રાપ્ત થાય છે. પણ આ પાયાગત લક્ષણો જો આપણે કેળવ્યા નથી, આ પાયાગત બાબતોનું જો આપણે ધ્યાન રાખ્યું નથી, તો પછી ગમે એટલી સુબોધનીજી ને ભાવ ભાવના ને ઊંચી ઊંચી આપણે વાતો કરીએ એનો કોઈ રેલેવન્સ, કોઈ પ્રાસંગિકતા આપણા વૈષ્ણવી જીવનમાં રહી નથી જાતી. એ ક્યારે રહે છે કે જ્યારે આ પાયાગત વૈષ્ણવના જે લક્ષણો છે, જે ધર્મો છે, એના પ્રત્યે આપણે અતિશય સાવધાની રાખીએ અને એ પ્રમાણે ચાલીએ ત્યારે જ એ અલૌકિક રસના આપણે પાત્ર બની શકીએ. જો ધોકા મારીને ધર્મ કરવાનું થાય ને ત્યાં પછી ડખા થાય. તો ઉદાસીને સ્વયં કુર્યાત. મહાપ્રભુજી સ્પષ્ટ આજ્ઞા કરે કે ઘરનું સભ્ય કોઈ ઉદાસીન હોય સેવા પ્રત્યે તો સ્વયં કરી લેવી, એને ખોટું પ્રેશર ન કરવું. જીવને સેવામાં ખેંચવા વાળા ઠાકોરજી છે, આપણે નથી. આપણે તો ખેંચવામાં ઓર દૂર કરી દઈએ છીએ. એટલે જો કોઈ ઉદાસીન હોય તો સ્વયં સેવા કરવી, એની પાસે જબરદસ્તી, કોઈ જબરદસ્તીથી આપણું કરે ને તો આપણને ના ગમે હો. હા, આપણે એમ થાય કે હું હાથે કરી લઉં, તું રેવા દે ને. હા, કોઈ મોઢું બગાડીને ને ધરાર ધરાર કરે ને પાણી માગીએ તો આમ લોટો પછાડીને દે કે આલ્યો પીવો, આપણને ઘૂંટડોય ના, મને તો ના ઉતરે. હા, આપણે એમ થાય કે આના કરતા હાથે કરી લ્યો. તો આ તો અલૌકિક પુષ્ટિ પુરુષોત્તમ રસાત્મક પ્રભુની સેવા છે, તો એ જબરદસ્તીથી ના કરાવી. પ્રભુને જો ખેંચવો હશે તો આપોઆપ એનું મન થશે. બહુ સુંદર પ્રશ્ન આપે કર્યો કે કંઠી ધરી હોય એ બી વૈષ્ણવ કહેવાય કે ખાલી ઠાકોરજી પુષ્ટ કરેલા હોય જેમાં માથે બિરાજતા હોય તે જ વૈષ્ણવ કહેવાય. આજે આપણે એવું કરી દીધું છે કે વૈષ્ણવ થવા માટે બ્રહ્મ સંબંધ લેવું જ પડે, એટલે ઓલા બિચારા નામ ધારીને તો આપણે એમને એમ ધક્કો મારીને બહાર કાઢી દીધો. હા, એ બિચારાને રાખો અંદર. નામધારી કંઠી વાળો છે એ વૈષ્ણવ જ છે, એનો પ્રવેશ થઈ ગયો છે સેવામાં. હા, એ હજી એક સ્ટેપ આગળ નથી ગયો, નિવેદી થશે ત્યારે સેવાની એની લાયકાત થઈ જશે, પણ વૈષ્ણવ તો એ છે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને શ્રી ગોકુલનાથજી આપ આજ્ઞા કરે કે જ્યારે કોઈ નિવેદી કદાચ ન મળે ને તો નામધારીના હાથે સેવા કરાવી શકાય આપાતકાલમાં. હા, નો રૂટીનની આજ્ઞા નથી, પણ ઇમરજન્સીમાં જ્યારે સેવામાં કોઈ તમને બ્રહ્મ સંબંધી મળે નહીં, સેવાવાળું ન મળે, તો અંતે નામધારીના હાથે, કેમ કે એ વૈષ્ણવ તો છે એટલે એના હાથે સેવા કરાવી શકાય છે. એ શ્રી ગોકુલનાથજીના વચનામૃતમાં આવે છે. એટલે નામધારી પણ વૈષ્ણવ છે, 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 એને બિચારાને બહાર નહીં કાઢો. 100% એ વૈષ્ણવ જ છે. જેના ગળામાં તુલસીની કંઠી છે, જેના મુખમાં જેને અષ્ટાક્ષરની દીક્ષા છે, તો એ વૈષ્ણવ જ છે, શરણાગત વૈષ્ણવ છે. સેવાનું ફલ સેવા છે, તો ફરી સેવા કરવા માટે જન્મ મરણના ચક્કરમાં તો આવવું જ પડે ને. કબૂલ છે આપણને એ જન્મ મરણનું ચક્કર કબૂલ છે જો ભગવાન ભેગા હોય તો. હા, જન્મ જન્મ દીજે મોહ આઈ બ્રજ વસવો, અહો ભીદના તો અચરા પસાર માગું. જન્મ જન્મ દીજે, આપણે તો બંધાવવું જ છે, પણ એકલા નથી બંધાવવું, ભેગા પ્રભુ બંધાયેલા હોવા જોઈએ, શરત એ છે. તો આપણને જન્મ મરણમાં આવવામાં એ બિલકુલ વાંધો નથી. હા, પણ સન્મુખતા બનેલી રહેવી જોઈએ. હવે એ ચક્કરમાં રાખે, ચક્કરની બહાર રાખે, ગમે ત્યાં નાખે, આપની ઈચ્છા હોય ત્યાં રાખે, જ્યાં રાખે ત્યાં રહીએ, પણ આપની ભેગા. શરત એકમાત્ર કન્ડિશન કે આપનાથી દૂર નહીં, સન્મુખતા રહેવી જોઈએ. વૈષ્ણવની જ શરત છે. એટલે ભલે ને આવવું પડે, શું વાંધો છે? જો સેવા મળતી હોય તો એક વાર નહીં હજાર વાર આવવા તૈયાર છીએ, પણ સેવા મળવી જોઈએ. પ્રભુ સેવા મળે તો ક્યાંય બી, અહીંયા શું ગમે ત્યાં નાખો ને, ગમે ત્યાં જવા તૈયાર છીએ, પણ આપ ભેગા હોવા જોઈએ, વસ્તુ એ છે. શ્રી કૃષ્ણ શરણમમાં એક દિવસ વધારે થાય અને બીજા દિવસે ઓછું થાય તો માર્ગદર્શન આપશો. જેટલું થાય એટલું કરો, જેટલી સામર્થ્ય હોય, આપણી તેવડ જેટલું સામર્થ્ય આપ્યું છે એને સાધન રૂપ ના માનો કે આજે આટલું કર્યું તો ઓછું કર્યું તો ઓછી કૃપા થશે કે વધારે કર્યું તો વધારે કૃપા. એ બોલાય છે ને એ જ કૃપા છે. હા, એ મંત્ર જ કૃપારૂપ છે, એ નામ જ કૃપારૂપ છે. એટલે જીવ બુદ્ધિથી લૌકિક આવેશના કારણે કદાચ ક્યારેક ભૂલાઈ જાય, ઓછું થાય ને માળા હાથમાં લઈને કરો, માળા ના હોય તો કરો, સૂતા કરો, ચાલતા કરો, બેસતા કરો, ખાતા પીતા બધે વદદ ભીરેવ સતતમ. ગણતરીમાં નહીં પડો કે આજે આટલું કર્યું ને કાલે આટલું, જેટલું થાય એટલું ઓછું જ છે. હા, જે આપણને વધારે લાગે જ ને એ ઓછું જ છે. કેમ કે સતત જ્યાં કહ્યું ત્યાં પછી વાર્તા પૂરી થઈ ગઈ ને, વદદ ભીરેવ સતતમ, એટલે પછી ત્યાં જ આપણી ક્વેશ્ચન ને ફૂલ સ્ટોપ આવી ગયો. નામધારી તો બ્રહ્મ સંબંધ વિનાનો જ છે ને, કંઠી પહેરી જ શકે ને, શું કામ ના પહેરી શકે? કંઠી નામધારીને એક કંઠી અને બ્રહ્મ સંબંધ વાળાને બીજી દીક્ષા જેને લીધી એને બે કંઠી. કંઠી વગરનું ગળું હોવું ના જોઈએ. વૈષ્ણવ ક્યારેય કંઠી વગરનો હોય જ નહીં. બધી હવેલીમાં એક ગ્રુપ બની ગયું હોય તો એ લોકો સેવા કરવા દેતા જ નથી. તો ઘરે સેવા કરો ને. હા, આત્મનિર્ભર થાવ. કોઈના ઓલામાં શું કે કોક બિચારો ખાડામાં પડે છે તો હવે ઠીક છે, એના નસીબ. ઘરે પધરાવો સેવા, સેવા કરો ચાલુ, કોની રાહ જોવો છો? આત્મનિર્ભર થાવ.
અન્ય સંપ્રદાય, જે આપણે સંપ્રદાય કે આપણા ગુરુ પાસેથી દીક્ષિત નથી એના હાથનું ના લઈ શકાય. I think લગભગ ક્વેશ્ચન્સ લઈ લીધા છે મારા વાલા. આજ માટે આટલું રાખશું. ખૂબ જ આનંદ આવ્યો ઘણા સમયે ભગવદ વાર્તાના ક્રમમાં આપની સાથે. ફરીથી આપણે આવતીકાલે ભાગવત ચિંતનના ક્રમમાં મળશું. અને બસ ગ્રહણ કાલમાં જેટલું બને એટલું ભગવદ નામ લ્યો, પાઠ કરો. જેમ મેં કહ્યું કે આખી પુસ્તક પાઠ કરી નાખો, ગ્રહણ વહેલું વહેલું વહી જશે. તો બીજી કાંઈ શુભ ને અશુભ ને ભારી ને હલકું ને કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. જો મુખમાં કૃષ્ણ નામ છે તો કોઈ વ્યાધિ, કોઈ ચિંતાનો પ્રશ્ન જ નથી. બધું શુભ જ શુભ છે, બધું કલ્યાણકારી જ છે. કેમ કે આપનું નામ જ કલ્યાણકારી છે, આપનું નામ જ શુભ કરવા વાળું છે. ગોપાલદાસજી ગાય છે ને કે નામ આપ્યા જીવને શુભ મિષ્ટ મુખ મકરંદ, તો એ ગુરુના મુખ મકરંદ રૂપે નામ છે, તો એ આપણું શુભ જ કરે, એમાં કોઈ સંશયને સ્થાન નથી. તો આજ માટે આટલું. આશ્રયનું પદ ગાન કરશું અને ફરી આવતા ક્લાસમાં મળશું. દ્રઢ ચરણન કેરો ભરોસો, દ્રઢ ચરણન કેરો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન, સબ જગ માજ અંધેરો ભરોસો, દ્રઢ ચરણન કે. સાધન ઓર નહીં યા કલી મેં, જાસુ હોત નિવેરો. સૂર કહા કહે દ્વિવિધ આંધરો, બિના મૂલ કો ચેરો ભરોસો, દ્રઢ ચરણન કે. દ્રઢ ચરણન કેરો ભરોસો, દ્રઢ ચરણન કે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોપીનાથ પ્રભુચરણ પ્યારે કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. સર્વે વાલા વૈષ્ણવને ખૂબ ખૂબ આશીર્વાદ. ફરી પાછા નેક્સ્ટ ક્લાસમાં મળશું.